ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજે છે નવો દિવસ, નવી સવાર અને તમને એક વસ્તુ બતાવું તો મિત્રો, સવારમાં હું નીકળતો હતો અને મને નજરમાં આવ્યું કે અહીં આગળ એક ઝાડ છે જેની અંદર ફૂલ છે, પણ ફૂલ પણ એક ઝાડની અંદર અલગ અલગ કલરના. તમે જુઓ, હું નજદીકથી તમને બતાવું. જો, એક ફૂલની અંદર બીજા નાના નાના ફૂલ છે અલગ અલગ ટાઈપના. તો મિત્રો, આ શેનું ઝાડ છે અને આનું નામ શું છે? જો તમને ખબર હોય આનું નામ તો કોમેન્ટમાં જરૂર કહેજો. આખું ઝાડ જુઓ, ફૂલથી ભરેલું છે અને સુગંધ પણ સારી આવે છે. જો તમને ખબર હોય કે આને શું કહેવાય છે, આ ઝાડનું નામ શું છે અને આનો ઉપયોગ શું છે.
તો મિત્રો, આજે છે હર્ષિલનો બર્થડે, જન્મદિવસ. આજે એમનો અવતરણ દિવસ છે. તો હર્ષિલભાઈ, તમને હેપી બર્થડે, જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને ભગવાન તમારું આયુષ્ય ખૂબ લાંબુ કરે એવી અમારી પ્રાર્થના છે.
તો મિત્રો, ટિફિન આવી ગયું છે, બતાવી દઉં તમને ટિફિન. જો, આ ટિફિન આવી ગયું છે. તો હવે ફટાફટ આપણે ખાઈ લેશું. તો મિત્રો, આજનો વિડીયો અહીં સુધી ન જોતો અને હવે બીજો વિડીયો તમારે જોવો હોય તો કાલે મળશું. ત્યાં સુધી આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.